PATAN નગરપાલિકાની બેદરકારીના કારણે પાણીનો વેડફાટ. ખાન સરોવર વિસ્તારમાં ફિલ્ટર પ્લાન્ટમાં આવેલ ટાંકી જર્જરિત અને લીકેજ. પાટણ શહેરીજનોને પીવાનું પાણી પૂરું પાડતી ઓવરહેડ ટાંકી લીકેજ. ટાંકી લીકેજ હોવા છતાં પાણી ભરવામાં આવે છે. હજારો લીટર પાણીનો વેડફાટ, જવાબદાર કોણ? ટાંકી લીકેજ છતાં કેમ ટાંકી ભરવામાં આવે છે પાણી? પાણીનો વેડફાટ થાય છે. શું નગરપાલિકા આનાથી અજાણ છે?
PATAN નગરપાલિકાના અણહટ વહીવટના ઉત્તમ ઉદાહરણ આપને હું બતાવવાનો પ્રયાસ કરીશ. આપ જોઈ રહ્યા છો મારી પાછળ આવેલી જે નવી બનેલી જે ટાંકી છે તે નગરપાલિકાની પંદર લાખ લીટરની જે પાણીની ટાંકી છે ને પાટણ શહેરીજનોને પીવાનું પૂરું પાડતી પાણીની ટાંકી બનાવવામાં આવી છે અને બનાવવા હજી બે હજાર ચોવીસ અને પચીસમાં જ બનાવવામાં આવી છે, પરંતુ જે નગરપાલિકાની વહીવટી કામગીરી કહેવાય કે જે અણહટ વહીવટ કહેવાય તેના કારણે આ ટાંકી જે હાલ તે બંધ પડી છે. અને આપને હું બીજી જે ટાંકી બતાવવાનો પ્રયત્ન કરીશ કે જે ફિલ્ટર હાઉસના અંદર આવેલી આ જર્જરિત ટાંકી છે અને ઘણા સમયથી આ ટાંકી લીકેજ હોવાના કારણે તેને બંધ પણ કરવામાં આવી હતી, પરંતુ જે નવી ટાંકી બનાવી છે તેના અંદર ખામી સર્જાતાના કારણે જર્જરિત પાણીની ટાંકી છે તે ચાલુ કરી છે અને તે ચાલુ કરવાની સાથે ટાંકી લીકેજ હોવાથી હજારો લીટર જે ફિલ્ટર કરેલું જે પાણી છે તે કેનાલ માફે જઈ રહ્યું છે અને વેસ્ટ થઈ રહ્યું છે. એટલે જોઈ શકાય છે, આપ દ્રશ્યમાં જોઈ રહ્યા છો જ્યાં ટાંકી છે તે ચારે કોર ત્યાં ટાંકી છે તે લીકેજ છે અને લીકેજ હોવાના કારણે જે ફિલ્ટર થયેલું પાણી છે તે હજારો લીટર પાણી છે તે વેસ્ટેજ જાય. એટલે કહી શકાય કે હજી સુધી નગરપાલિકા દ્વારા જે જર્જરિત ટાંકી છે ના એને રિપેરિંગ કરવામાં આવી છે કે ના એની કોઈ બીજી તૈયારી કરવામાં આવી છે, પરંતુ કહી શકાય કે જે નવી ટાંકી છે તે હાલ તો શોભાના ગાંઠિયા સ્વરૂપે હાલ તો બંધ પડી છે. સાથે કહી શકાય કે હાલ આ જર્જરિત ટાંકીના અંદર પાણી ભરીને હાલ તો શહેરીજનોને આપવામાં તો આવી રહ્યું છે, પરંતુ કહી શકાય કે જે હજારો લીટર જે શુદ્ધ કરેલું પાણી છે હાલ તો તે વેડફાઈ રહ્યું છે. આપને જે ટાંકી બાદના પણ હું અન્ય બીજા દ્રશ્ય બતાવવાનો પ્રયત્ન કરીશ કે જ્યાં ફિલ્ટર હાઉસની જ્યાં ટાંકીના તમે પાછળના ભાગના દ્રશ્યો જ્યાં છે જે લીકેજ થઈ રહ્યું છે. આપને હું આગળના પણ દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરીશ કે જે પાણી છે જે પાણી છે જે જોઈ શકાય છે કે મોટી સંખ્યાના અંદર મોટી ગુણવત્તાના અંદર જે પાણી છે તે વેડફાઈ રહ્યું છે. આપ જોઈ રહ્યા છો દ્રશ્યના અંદર જ્યાં કેનાલ થકી જ્યાં ગટર જેની લાઈન બનાવી છે તે થકી તમામ પાણી છે તે કેનાલના અંદર હાલ તો જઈ રહ્યું છે. આપ જોઈ રહ્યા છો દ્રશ્યના અંદર કે જે પાણી છે તે મોટી સંખ્યાના અંદર જે પાણી છે તે હાલ તો વેડફાઈ રહ્યું છે અને પાણી જે બધું જ પાણી જે વેસ્ટેજ થઈને હાલ તો જે કેનાલ થકી અંદર જઈ રહ્યું છે. એટલે કહી શકાય કે જે નગરપાલિકાનો જે અણહટ વહીવટનો જે એક ઉત્તમ ઉદાહરણ હાલ તો આપ જોઈ શકાય કે જોઈ રહ્યા છો કે જે જર્જરિત હાલતમાં જે ટાંકી ઊભી છે તે દસ લાખ લીટરની ટાંકી છે અને તેના અંદર હાલ તો ચોવીસો કલાક પાણી ભરવામાં આવે છે અને પાણી છે તે પાટણ શહેરીજનોને આપવામાં આવે છે. એટલે કહી શકાય કે આ જર્જરિત ટાંકી હોવા છતાં અંદર પાણી ભર્યું છે અને તે પાણી વેસ્ટેજ થઈને હાલ તો કેનલ થકી જઈ રહ્યું છે. એટલે કહી શકાય કે જે રીતના નગરપાલિકા દ્વારા બે હજાર ચોવીસ પચીસના અંદર બીજી જે ટાંકી બનાવી હતી તેના અંદર ખામી સર્જાતાના સાથે એટલે પ્રેશર ના મળવાના કારણે હાલ તો ટાંકી બંધ કરી છે અને આ જર્જરિત હાલતની ટાંકીના અંદર હાલ તો પાણી ભરવામાં આવી રહ્યું છે. AZAZ MANSURI, A B P Asmita, Patan.
ચોખ્ખું જોઈ શકાય છે કે ટાંકી લીક છે, આટલું બધું પાણી વેડફાઈ રહ્યું છે અને છતાંય પાણીની ટાંકી રિપેર કરવાની જગ્યાએ ટાંકી ભરવામાં આવે છે.
હાલમાં આપણી સાથે પાટણ કોંગ્રેસ પ્રમુખ દીપકભાઈ પટેલ ફોન લાઈન પર જોડાઈ ચૂક્યા છે. દીપકભાઈ, આ કેટલી મોટી બેદરકારી કહી શકાય? ખબર છે કે પાણી લીકેજ થાય છે, રિપેર કરવાનું એક બાજુ, ઉપરથી પાણીના ટાંકી ભરવામાં આવે છે.
હેલો.
હા હા દીપકભાઈ.
બે પાટણ નગરપાલિકાના અણઘડ વહીવટના કારણે આજે પાટણની પ્રજા પીસાઈ રહી છે. એ રોડ રસ્તા બાબત હોય, ગંદકી બાબત હોય, ઉભરાતી ભૂગર્ભ ગટરની સમસ્યા હોય કે આ પાણીની ટાંકી હોય, લોકોને પૂરતા પ્રેશરથી પાણી મળી નહીં રહ્યું, જેના કારણે અત્યારે નવીન બનાવેલી લાખો કરોડો રૂપિયાના ખર્ચે જે પાણીની ટાંકી બનાવી હતી એ ટાંકી અત્યારે પ્રેશરથી પાણી આપી શકતી નથી, જેના કારણે એને બંધ કરવાનો વારો આવે છે. એટલે નગરપાલિકાની કન્સલ્ટન્સી વિભાગ અને જે બાંધકામ વિભાગ છે એની ઘોર બેદરકારી છે. ખરેખર કન્સલ્ટન્સીએ જે તે વિસ્તારની મુલાકાતો લઈ અને પાઇપલાઇન નાખવી જોઈએ અને પાઇપલાઇનથી પ્રેશરથી પાણી મળી રહેશે કે નહીં મળી રહે એ જવાબની જવાબદારી જે તે કન્સલ્ટન્સીની હોય છે. પરંતુ માત્ર ને માત્ર ઓફિસમાં બેસી અને કાગળ ઉપર કામ કરી અને પ્રોજેક્ટો તૈયાર કરવામાં આવે છે, જેના કારણે આજે તમે જોઈ શકો છો લાખો કરોડો રૂપિયા ખર્ચેલી પાણીની ટાંકી બિલકુલ ઉપયોગ વગરની બની ગઈ છે અને જે જૂની ટાંકી છે એ ટાંકી લીકેજ હોવાના કારણે બંધ કરવામાં આવી હતી, પરંતુ આજે એ ટાંકીનો ઉપયોગ કરવો પડી રહ્યો છે, જેના કારણે લાખો લીટર પાણી પ્રજાને મળતું નથી, પરંતુ વેડફાઈ અને ગટર મારફતે એ પાણી દૂષિત થઈ રહ્યું છે.
દીપકભાઈ, નવી ટાંકી જે બનાવવામાં આવી એમાં પ્રેશર નહોતું તો શું પેલા ટાંકી બનાવતા પહેલા કોઈ અભ્યાસ કરવામાં નહોતો આવ્યો, એમને બનાવી મારવામાં આવી? શું કેવું છે આપનું?
એ જ કહું છું ને બેન કે આ જે તે વિભાગમાં, બાંધકામ વિભાગમાં એક કન્સલ્ટન્સી કન્સલ્ટન્સીની નિમણૂક કરેલી હોય, જેને જે તે વિસ્તારના જે પ્રોજેક્ટો હોય એની સંપૂર્ણ સ્થળ ઉપર જઈ નિરીક્ષણ કરી અને એ વિસ્તારને જે કંઈ સમસ્યા હોય સમસ્યાના લગતા પ્રોજેક્ટો બનાવવાના હોય, પરંતુ માત્ર ને માત્ર ઓફિસમાં બેસી અને પ્રોજેક્ટો બનાવવામાં આવે, જેના કારણે આવી ગંભીર સમસ્યાઓ અને સરકારને લાખો રૂપિયાનું નુકસાન જાય છે.
વિરોધ પક્ષે આ બાબતે અવાજ ઉઠાવ્યો, રજૂઆત કરી ખરા?
વારંવાર બેન અગાઉ એ તમારી મીડિયામાં જ ચાલેલું છે, પાણી ટોકી લીકેજ હતી અને એ દરમિયાન પાણી જે વેસ્ટ જતું હતું એ બાબતે અમે વારંવાર રજૂઆત કરેલી છે કે ભાઈ આ પછી એ પછી ટાંકી બંધ કરવામાં આવી, નવી ટાંકીનું ઓપનિંગ કરીને એમાં પાણી ભરવામાં આવ્યું, પરંતુ એ ટાંકીથી પાણી જે તે વિસ્તારમાં પ્રેશરથી પાણી મળતું નથી, જેના કારણે અત્યારે નગરપાલિકાની બેદરકારી સામે આવી છે.
જી બરાબર. જી દીપકભાઈ, આભાર આપનો અમારી સાથે વાત કરવા બદલ.